મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. શાહબાઝ આઈએમએફના દરવાજે પહોંચ્યા. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે બુધવારે, એટલે કે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળના મેનેજિંગ ડિરેક્ટર ક્રિસ્ટાલિના જોર્જીવા પાસે દયાની અપીલ કરી. હંમેશા પોતાની આર્થિક સ્થિતિ ઉપર શોક વ્યક્ત કરતા આ દેશે આ વખતે પૂરનું બહાનું ગણાવ્યું છે. પાકિસ્તાન વડાપ્રધાને આઈએમએફ ને ગુરુવારે, એટલે કે પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સમીક્ષા કરતા પહેલા તેના દેશની આર્થિક સ્થિતિ ઉપર વિચાર કરવા વિનંતી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી મંદિરની ગાદી માટે સાધુ અને સાધ્વી મેદાનમાં આવી ગયા છે. જૂનાગઢના અંબાજી અને ભીડભંજન મહાદેવ મંદિરની ગાદીના મહંત પદ માટે અઢાર દાવેદારોએ મામલતદાર કચેરીમાં ફોર્મ ભર્યા, જેમાં સાધુ અને સાધ્વીઓનો સમાવેશ થાય છે. આ તીવ્ર સ્પર્ધા ધાર્મિક મહત્વની ગાદીમાં સરકારી હસ્તક્ષેપ દર્શાવે છે. મહેશગીરી પણ દાવેદાર છે. અરજીઓની વેરિફિકેશન ચાલુ છે, જેનો રિપોર્ટ જિલ્લા કલેક્ટરને જશે. આ પારદર્શક પ્રક્રિયા મહંત નિમણૂકમાં નવા આયામો ઉમેરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફટાકડા ફોડવાના શોખીન છો તો વીમો લઈ લેજો. ફોનપેએ દિવાળી માટે રૂપિયા અગિયારનો ખાસ fire crackers insurance plan launch કર્યો છે. આ પ્લાન દ્વારા ફટાકડાને કારણે થતા અકસ્માત માટે પચીસ હજાર રૂપિયાનું કવરેજ મળે છે. આ પોલિસીમાં પોલિસી ધારક, તેના જીવનસાથી અને બે બાળકોને કવર કરવામાં આવે છે. આ પ્લાન બાર ઓક્ટોબર બે હજાર પચીસથી શરૂ થશે અને ફોનપે દ્વારા સરળતાથી ખરીદી શકાય છે. આ વીમાની વેલિડિટી અગિયાર દિવસની રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એશિયા કપમાં અભિષેક શર્માનો છગ્ગાનો વરસાદ. એશિયા કપ બે હજાર પચીસમાં ભારતીય યુવા બેટ્સમેન અભિષેક શર્માએ શાનદાર ફોર્મ જાળવી રાખ્યું છે. બાંગ્લાદેશ સામે તેણે પંચોતેર રનની ઇનિંગ રમી, જેમાં પાંચ છગ્ગા અને છ ચોગ્ગા ફટકાર્યા હતા. અગાઉ પાકિસ્તાન સામેની મેચમાં પણ તેણે ચુમ્મોતેર રન બનાવ્યા હતા, જેમાં છેલ્લા પાંચ છગ્ગા સામેલ હતા. અભિષેક અત્યાર સુધીમાં સત્તર છગ્ગા ફટકારીને એશિયા કપ બે હજાર પચીસમાં સૌથી વધુ છગ્ગા મારનાર ખેલાડી તરીકે સ્થાન મેળવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જહાજમાં લાગેલી આગ ચોસઠ કલાક બાદ પણ કાબુ બહાર જોવા મળી. પોરબંદરના દરિયા કિનારે હરિદર્શન નામના એક જહાજમાં સોમવારે લાગેલી ભીષણ આગ ચોસઠ કલાકથી વધુ સમય વીતી ગયા હોવા છતાં હજુ પણ કાબૂમાં આવી નથી. જહાજમાં રહેલા જ્વલનશીલ પદાર્થોને કારણે આગ ઓલવવામાં મુશ્કેલી પડી રહી છે. આગની શરૂઆતમાં સિલિન્ડર બ્લાસ્ટ થતાં આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. કોસ્ટગાર્ડ અને ફાયર બ્રિગેડની ટીમો સતત આગ બુઝાવવાના પ્રયાસો કરતી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિતાભે કેમ છોડી રાજનીતિ, મોટો ખુલાસો. કોણ બનેગા કરોડપતિ સત્તરમાં અભિષેક બચ્ચને રાજકારણ છોડવાનું કારણ જણાવ્યું. તેમણે કહ્યું કે રાજનીતિ એક ખૂબ મુશ્કેલ કામ છે, જેમાં દરેકની વાત સાંભળવી પડે. ઇન્દિરા ગાંધીની હત્યા બાદ તેઓ ભાવુક થઈને ઓગણીસો ને ચોર્યાસીમાં કોંગ્રેસમાં જોડાયા હતા અને અલ્હાબાદથી રેકોર્ડ વોટથી જીત્યા હતા. જોકે તેમણે ઓગણીસો ને સિત્યાસીમાં રાજકારણ છોડી દીધું. તેમણે ઉમેર્યું કે આ સમયગાળા દરમિયાન તેમને ભારતીય ગામડાઓની વાસ્તવિક પરિસ્થિતિ જાણવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મતદાર યાદીમાં ફેરફાર માટે ઓટીપી ફરજિયાત. મતદાર યાદીમાંથી નામ કાપાવાના વિવાદો વચ્ચે ચૂંટણી પંચે મોટા નિર્ણયો લીધા છે. હવેથી ઈ સાઇન એટલે કે ઓટીપી ટેકનિક દ્વારા જ મતદાર યાદીમાં ઓનલાઈન ફેરફાર કરી શકાશે. ઈસીઆઈ પોર્ટલ પર ફોર્મ સિક્સ, સેવન અને એઇટ ભરતી વખતે આધાર સાથે જોડાયેલા મોબાઈલ નંબર પર ઓટીપી આવશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના આરોપો બાદ આ પગલું લેવાયું છે, જેથી અરજદારોની ઓળખના દુરુપયોગનો ખતરો ટાળી શકાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એન્કાઉન્ટર, મૃતદેહ પોસ્ટમોર્ટમ અને ફોરેન્સિક તપાસ માટે મોકલાયો. ગાંધીનગરના અંબાપુર નર્મદા કેનાલ વિસ્તારમાં પોલીસે ખતરનાક મનોરેગી કિલર વિપુલ પરમારને એન્કાઉન્ટર ઠાર માર્યો છે. ઘટના સ્થળે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. પરમારનો મૃતદેહ પોસ્ટમોર્ટમ અને ફોરેન્સિક તપાસ માટે મોકલાયો છે. ગોળીબારમાં હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ ઘાયલ થયા હતા, જેમની એપોલો હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ લદ્દાખ માટે દુઃખનો દિવસ છે. લેહમાં કાર્યકર્તા સોનમ વાંગચુકના સમર્થનમાં વિરોધ પ્રદર્શનકારીઓએ સીઆરપીએફના અનેક વાહનો અને ભાજપ કાર્યાલયને આગ ચાંપી દીધી. આ ધમાલના બના જવાબમાં શહેરમાં કર્ફ્યુ લાદવામાં આવ્યો. ધમાલ અંગે સોનમ વાંગચુકે કહ્યું કે આ લદ્દાખ માટે દુઃખનો દિવસ છે. અમે પાંચ વર્ષથી શાંતિના માર્ગે ચાલી રહ્યા છે. અમે ઉપવાસ કર્યા, લેહથી દિલ્હી સુધી ચાલીને ગયા. આજે અમે શાંતિનો આપણો સંદેશ નિષ્ફળ થતો પણ જોઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સમાધાન કરાવનાર જ બન્યા હુમલાનો ભોગ. ઝાલાવાડના દસાડા ગામે બોલાચાલી બાદ એક વ્યક્તિ પર હુમલો થયા હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ. છેતાલીસ વર્ષીય હમીદ ખાન રાઠોડે ઝઘડો સમાધાન કરાવવા ગયા હતા, ત્યારે સાત શખ્સોએ લોખંડના પાઇપ અને ધારિયા વડે હુમલો કર્યો. હમીદ ખાનને ગંભીર ઇજાઓ થતાં તેમને વિરમગામ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા. સમાધાન ન થતાં તેમણે સાતે આરોપીઓ સામે દસાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીબીએસઈ પરીક્ષા સત્તર ફેબ્રુઆરીથી, ધોરણ દસને બે તક મળશે.
Central Board of Secondary Education એટલે કે સીબીએસઈ દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ સત્તર ફેબ્રુઆરીથી લેવાશે. આ વખતે ધોરણ દસના વિદ્યાર્થીઓને એક શૈક્ષણિક સત્રમાં બે વાર પરીક્ષા આપવાની તક મળશે. પ્રથમ પરીક્ષા સત્તર ફેબ્રુઆરીથી છ માર્ચ બે હજાર છવ્વીસ દરમિયાન યોજાશે, જ્યારે બીજી પરીક્ષા પંદર મેથી એક જૂન દરમિયાન યોજાવાની સંભાવના છે. ધોરણ બારની પરીક્ષા નવ એપ્રિલ સુધી ચાલશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમએ રાજસ્થાનના વિકાસ માટે એક લાખ આઠ હજાર ચારસો ને અડસઠ કરોડના પ્રોજેક્ટની ભેટ આપી છે. પીએમ મોદી રાજસ્થાનના બાંસવાડા નવા પરમાણુ ઉર્જા પ્લાન્ટનો શિલાન્યાસ કર્યો. આ પ્રોજેક્ટ દ્વારા રાજ્યમાં ઉર્જા ઉત્પાદન વધશે અને સ્થાનિક વિકાસ માટે મોટી તકો ઊભી થશે. માહી બાંસવાડા પરમાણુ પાવર પ્લાન્ટ રાજ્યનો બીજો પરમાણુ પ્લાન્ટ બનશે. આ સાથે એક લાખ આઠ હજાર ચારસો ને અડસઠ કરોડના વિવિધ વિકાસ પ્રોજેક્ટથી રાજ્યને રોજગારી, ઔદ્યોગિક વિકાસ અને ઉર્જા સેક્ટરમાં નોંધપાત્ર ફાયદો થવાની અપેક્ષા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નીલ સિટી ક્લબના ગરબામાં મોટો વિવાદ સર્જાયો છે. રાજકોટની નીલ સિટી ક્લબમાં ગરબા કાર્યક્રમ દરમિયાન અંગ્રેજી અને બોલિવૂડ ગીતો પર થયેલા ઠુમકાઓને કારણે વિવાદ ઊભો થયો છે. માતાજીની આરાધનાના તહેવારમાં આ પ્રકારના ગીતો વગાડાતા સભ્ય સમાજ અને સંસ્કૃતિને લાંછન લાગે તેવી ચર્ચા ચાલી રહી છે. ગત વર્ષે પણ આ જ ક્લબમાં વિવાદ થયો હતો. જણાવાય છે કે આ કાર્યક્રમ પૂર્વ એમએલએ ઇન્દ્રનીલ રાજ્યગુરુના ભાણેજ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.